અમીરગઢ દેવ શ્રી ડુંગરપુરીની ધૂણી ખાતે લોકમેળા દરમિયાન અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા ધજા ચડાવવામાં આવી અમીરગઢ તાલુકામાં આવેલ દેવ ડુંગરપુરી ધૂણી ખાતે દર વર્ષે લોકમેળો ભરાય છે ત્યારે ફાગણવધ પાંચમથી લઈને ફાગણ સાતમના દિવસ સુધી ભવ્ય લોકમેળો ભરાય છે ત્યારે અમીરગઢ પોલીસ દ્વારા ઘણા વર્ષોથી પોલીસ સ્ટાફ દ્વારા ફાગણવધ સાતમના દિવસે પોલીસ સ્ટેશનથી પગપાળા ડીજેના તાલે વાસ્તે ગાસ્તે ડુંગરપુરી ધૂણી ખાતે આવી ધ્વજા ચઢાવીને દર્શન કરી ધન્યતા અનુભવે છે ત્યારે આ વર્ષે પણ પરંપરાગત રીતે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ જીઆઈડી ધૂણીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ઉલ્લેખનીય છે કે ઘણા વર્ષો પહેલા દેવ ડુંગરપુરીજી મહારાજ ફાગણવદ પાચમના દિવસે જીવંત સમાધિ લીધી હતી ત્યારથી દેવ ડુંગરપુરીજી મહારાજની યાદમાં દર વર્ષે લોકમેળો ભરાય છે

મંદિર ખાતે મેળા નિમિત્તે પોલીસ દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે આજરોજ શુભારંભ કરવામાં આવ્યો અને મેળો શાંતિપૂર્ણ માહોલ પૂર્ણ થાય એની કામના કરવામાં આવી